અમારી સાથે કંઈક એવો બનાવ બને છે કે અમે મરતા મરતા બચી જાય છે.
કાલની એવી બધી ઘાત બેસી ગઈ ને કે વાત જવા દો, બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ. બે વખત ઉપરા ઉપર થઈ.
થાય છે કંઈક એવું કે અમે ગિરનાર ઉતરીને ત્યાં તો રાત થઈ જાય છે, પછી અમે નીકળી જાય છે મઢડા સોનબાઈ માતાજીના દર્શન કરવા. હવે તમે આગળ વિડીયોમાં જો, ધીમે ધીમે ખબર પડી જશે.
તો મિત્રો છે ને ફાઇનલી આપણે પહોંચી ગયા છે અહીં મઢડા સોનલધામ, બરોબર? અને પ્રસાદી લઈ લે એટલે ઘણું થઈ પડે. આમ ત્યાં આપણા ભાઈબંધુ બધા બેસી ગયા છે અને આપણે બેસી ગયા. હાલો, તો આપણે સોનલ માતાજીએ પ્રસાદી લીધી એટલે બહુ એટલે બહુ બધી મજા આવી. હું તો પહેલી વખત આવ્યો અહીંયા, બરોબર? અને આગળનો ઇતિહાસ હું તમને કહું, હાલો.
આ સોનલધામ જુનાગઢ જિલ્લાના મઢડા ગામમાં આવેલું છે. જુનાગઢથી 35 કિલોમીટર જેટલું થાય. સોનલ માતાજીનો ઇતિહાસ લાંબો હોઈ શકે, પણ હું તમને થોડું ઘણું કહી દઉં. તુંબેલકુળના ચારણ હમીર મોડ અને રાણબાઈના ઘરે પાંચમી દીકરીનો જન્મ થાય છે. વાત કંઈક એવી હતી કે ઘણા વર્ષો પહેલા સરકડિયા નેહના ચારણ આઈ સોનબાઈએ હમીર મોડની સેવાથી પ્રસન્ન થઈને કીધું હતું કે હમીર, તારા ઘરે પાંચમી દીકરીનો જન્મ થાય અને એ દીકરી આખા જગતમાં નામ કરશે, ચારણોનું કુળ તારશે, એનું નામ મારા નામ ઉપરથી જ રાખજે. આ રીતે એ પાંચમી દીકરીનું નામ સોનલ રાખ્યું. સોનલ માતાજીના પેલા લગ્ન થઈ ગયા હતા, પણ પછી એને સંસારમાં મન ના લાગતું એટલે એને સંસારિક જીવનનો ત્યાગ કર્યો. આ સોનબાઈ માના સગા બેન બનુમાની સમાધિ છે. હવે અહીંથી અમારે ડાયરેક્ટ નીકળવાનું હોય ઘરે, પણ મારો મોબાઈલ સ્વિચ ઓફ થઈ જાય છે અને અહીંયાથી જ બધી પ્રોબ્લેમની શરૂઆત થાય છે. પણ જે થાય ને કંઈક ખારા માટે જ થાય, એના કારણે અમારો જીવ બચી જાય. તમે વિડીયોમાં આગળ જોવો એટલે ખબર પડી જાય.
The next day.
Ram Ram દોસ્તો, કાલે છે ને ગિરનાર એટલે કે જુનાગઢથી તો આપણે આવી ગયા હતા, પણ વચ્ચે જે એક સોનલ માતાજીને મંદિરે પણ ગયા હતા, બરોબર? અને કાલનું કેવું થઈ ગયું ખબર? એક બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ, એ હું તમને કહું. બે વખત ઉપરા ઉપર થઈ. હાલો હું તમને પેલા નીચે જઈને દેખાડું, બરાબર? કંઈક પ્રોબ્લેમ થઈ ગઈ નહીં. અને આ છે કંઈક અમે રૂમ રાખ્યો તો નહીં, બહુ મસ્ત છે, બહુ જોરદાર છે, બરાબર? હારું હાલો નીચે જઈને દેખાડું તમને.
આ રૂમ પણ અમારે ઇમરજન્સીમાં જ રાખવો પડ્યો હતો. અમે અત્યારે કઈ જગ્યાએ છે ને એ તમને આગળ વિડીયોમાં ખબર પડી જશે.
કાલની એવી બધી ઘાત બેસી ગઈ ને કે વાત જવા દો, ઉપરા ઉપર કંઈક ને કંઈક થયા જ કરે. હું તમને આખી ડિટેલમાં વાત કરું, પેલા નીચે જઈને તમને દેખાડું હું થયો નહીં. તો કાલ રાતનો છે ને મેં વ્લોગ શૂટ નથી કર્યો, પણ અત્યારે સવારેથી કરું છું, કારણ કે કાલે બેટરી હતી નહીં, મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો, બરોબર? અને સવારે ઉઠ્યા વેતક જ મારે એક પ્રોબ્લેમ જોવાની થાય, એ છે આ. જો કે આમ તો સાંજે જ જોઈ હતી. અને શું થયું તો ખબર, બે વખત ઉપરા ઉપર ગાડીનું ટાયર ટૂંકમાં ફેલ થઈ ગયું, તૂટી ગયું એમ, બરાબર? પહેલી વખત અમે ટૂંકમાં આવતા હતા ને કંઈક ખાડો આવ્યો ને એમાંથી ડચકું બચકું ટાયરનું થોડુંક ચેંડું પડી ગયું. હા, ને બીજી વખત પણ એવું જ થયું. બીજી વખત ક્યાં ખબર, અહીં હોટલમાં આવતા હતા ને, તો જો હું તમને દેખાડું, જો અહીંયા, જો કે આ ગેટની એક્ઝેક્ટ સામે જ છે, બરાબર? અને આ જે લાદીનું છે ને, હા મતલબ ધારદાર છે, એ જરીક અડી ગયું, જરીક તિરાડ પડી ગઈ છે. એટલે ટાયર લઈને હવે આપણા ભાઈબંધ દોસ્તાર ગયા છે એ પંચર કરાવવા, બરાબર? બાકી નવું નખાવાનું થાય તો આપણે નવું પણ નખવી નાખ્યું, બરાબર? તો એ ગયા છે, તો અત્યારે હું એની રાહ જોઉં છું.
દી આખો બગડી ગયો લે ને. તમને બધાને એમ થતું હોય કે અત્યારે હું ક્યાં છું, તો ભાઈ અત્યારે હું છું માણાવદર. જુનાગઢથી કાલે નીકળ્યા હતા, પેલા મઢડા ગયા હતા, મઢડા સોનલ માતાજીના દર્શન કર્યા, બરોબર. અને પછી આપણે ડાયરેક્ટ ઘરે જ નીકળવાનું હતું, પણ વચ્ચેથી આવી બધી વસ્તુ જે મેં તમને કન્ડિશન કહી ને એ બધી થઈ ગઈ, એટલે પછી ઘરે ના નીકળ્યા અને આપણે હોટલ રાખી માણાવદરની અંદર અને અહીંયા જ સુઈ ગયા. હવે મારા ભાઈબંધ છે ને એ કંઈક પંચર કરાવવા ગયા ને તો એ દુકાને આપણે જતા આવી પેલા તા.
ખાલી ટાયર તૂટ્યું એટલું જ નહીં, આ બધું સારા માટે કેમ થયું ને એની આગળ તમને વાત કરું.
મોટું છે હું કન્ડિશન એમ કહું કે હવે કેવા મોટા થઈ ગયા બધાના. હાઈલા કરે કૌશિક, રડવાનું ના હોય એમાં.
આમ જો હે ભાઈ, ટાયર બદલાવવું પડી હો.
એવું હોય? હા તે હાલ લઈ.
જો ઓલું એક આ ઓલું થઈ ગયા હે, આ એક બદલાવવું પડશે.
હે,
આ ભાઈનું કહેવું એવું હતું કે નવી ગાડી હોય ને તો ટાયરમાં કંઈક ગેરંટી વોરંટી હોય તો રિપ્લેસ થઈ જાય, પણ અમે તપાસ કરી, ટાયર રિપ્લેસ થાય એમ હતું જ નહીં, એટલે અમે નક્કી કર્યું કે અહીંયાથી જૂનું ટાયર લઈ લઈ.
જો આ રહ્યું ટાયર મિત્રો, આ ટાયર હાવ ફેલ થઈ ગયું. જો આ ટાયર ફેલ હે અને આની પેલા જે પંચર પડ્યું હતું ને, બરોબર, મતલબ આજ પંચર પડ્યું હતું, આને જ ટૂંકમાં હાંધું હતું ને આજ ડાયરેક્ટ આ રીતના ફેલ થઈ ગયું. કેવી ધક્કા ધક્કી થઈ ગઈ ભાઈ. હવે છે ને અમે જૂનું ટાયર ગોતવા જાય છે. જો વાં ભાઈબંધ છે એ અહીંયા ગયો છો તો મેં કીધું હાલો જોતા આવી, જૂનું બેસ્ટમાં બેસ્ટ હોય ને એ નાખવાનું થાય છે આપણે. નસીબ હારા ભાઈ કે આપણે બચી ગયા, બાકી સમજ્યા ને તમે.
અમે જૂનું ટાયર લેવા તો ગયા, પણ અમારે સેમ ટુ સેમ નકશીવાળું ટાયર જોતું હતું, પણ એવું ટાયર ના મળ્યું.
તો ભાઈ આપણે છે ને જૂનું ટાયર નહીં નવું ટાયર નાખવાનું છે, બરાબર. કંઈક ગેરંટી વોરંટીમાં મળી જાય ને તો વાંધો નહીં, આપણે આગળ જઈ. એમાં થયું કેવું નહીં હું તમને આગળ જઈને વાત કરું. હાલો,
પેલા જો આ પાછલું ટાયર ગયું હતું, એટલે રાતે અમે આ ટાયરને કાઢીને સ્પેર વ્હીલ ચડાવી દીધું. પછી એની અડધી કલાક પછી આ આગલું ટાયર ગયું. હોટલે ગાડી ચડાવતા હતા ત્યાંથી જ આ ટાયર ગયું. મેં તમને આગળ વાત કરી હતી. ભગવાને ઉપરા ઉપર બે સંકેત આપ્યા. પેલું ટાયર ફાટ્યું એમાં ભગવાનનો પાર કે અમને કંઈ ના થયું. તોય મારા બધા ભાઈબંધુ કહે કે રાતે જ જવું એટલે આપણે સવારે વહેલા પૂગી જાય. પછી સવારે અમને ખબર પડી કે આ રસ્તા ઉપર અમુક જગ્યાએ એવી ખરાબ આવે કે રાતે અહીંયા એક્સિડન્ટ બહુ થાય, એટલે એ ભગવાનનો પાર જ કહેવાય કે અમે બચી ગયા, બાકી અમારું થઈ જાત.
તો હાલો આપણે નીકળી જાય. ટાયર આપણે ખંભાળીએ બદલાવાનું છે અને પાછી આ ગાડી છે મારા ભાઈબંધની. કીધું હાલો હવે એને બદલાવીને એને પાછી રિટર્ન કરી દે ગાડી અને આપણે આપણા ઘરે જાય. ટ્રીપ થઈ ગઈ પૂરી. તો હાલો. હા ભાઈ, આ ટ્રીપની અંદર છે ને અવાજ બેહી ગયો. મારા ભાઈબંધોને આવા ના આવા હોય, ટાણે જ બાથરૂમ જવા હોય. એક ભાઈબંધ બાથરૂમમાં કરી ગયો ને એક ભાઈબંધ હજી કોગળો કરવાનો બાકી છે, ગીરના ચેડા થઈ ગયા, પગ દુખે, એવું બધું છે. વાંધો નહીં, હાલો એ કરી લઈએ પછી નીકળી જાય આપણે. હાલો હાલો ભાઈબંધ, હાલો હાલો. એ બાધે બાધે, જો જો બાધે કતડી ના એ કતડું જોતા જોતા જોતા. અલા મસ્તી નથી કરવી, જાવું હે હવે. ભાઈ ભગવાન દ્વારકાધીશ નું નામ લઈને પાછા આપણે નીકળી ગયા છે ઘર તરફ જવા માટે, બરોબર. વચ્ચે ક્યાંક ખોટી થાહું અને આ ભાઈ હવા ચેક કરી લઈએ ને એટલે નીકળી જાય. ભાઈ બધા ટાયરમાં ચેક કરવાની હો વાલા.
જામજોધપુર વાળો રસ્તો એટલે લીધો કે જામજોધપુરમાં એક ભાઈબંધ છે, તો એની હારે જમી લઈ અને જામનગરમાં એક ભાઈબંધને ઉતારવાનો છે, તો જામનગર એને ઉતારતા જાય.
ફાઇનલી આપણે પહોંચી ગયા જામજોધપુર. જામજોધપુરમાં છે ને અહીંયા આઈટીઆઈમાં વિભાગમાં ક્યાંક મારો ભાઈબંધ છે, બરોબર, એ આવે છે, તો એની રાહ જોઈ છે હવે.
જામજોધપુરમાં ભાઈબંધ પાસે થોડીક વાર વાતોના ગપોડા મારી લીધા, પછી આવી ગયા જમવા.
મિત્રો, એક જાદુ કરું, ચપટી વગાડું તો ખાવાનું આવી જાય.
જમીને લાલપુર થોડું ખોટી થવું પડશે, કેમ કે ત્યાં મારો ભાઈબંધ કહું તોય ઠીક ને ભાઈ કહું તોય ઠીક, એવા પ્રવીણના ઘરે ચા પાણી પીવા જવાના છે.
પ્રવીણના ઘેર આવ્યા ભેગા છે ને કૂતરા ભોંકવા માંડ્યા. જોતા ઉઈ ઉઈ ઉઈ, વાહ વાહ વાહ, વાહ રાખ.
ચા પાણી પીને અમે નીકળી ગયા જામનગર બાજુ, કેમ કે જામનગરથી અમારે ટાયર લેવાનું હતું. પછી અહીંયાથી આપણે 5500નું નવું ટાયર લઈ લીધું.
હવે આ ટ્રીપના ખર્ચાની વાત કરી દઉં. અત્યારે હું પહોંચી ગયો ઘરે, પણ આની પહેલા તમે જો ગિરનાર વાળો, પછી ઉપરકોટ વાળો કે સાસણગીર ને સોમનાથ વાળો વિડીયો ના જોયો હોય તો ફટાફટથી જોતા આવજો. આ ટ્રીપ છે ને 3 રાતું અને 4 દિવસની થઈ છે. આગળ હું તમને ખર્ચાની વાત કરું ને તો અર્ટિકા ગાડી લઈને ગયા હતા ને આપણે ગેસવાળી ગાડી હતી એટલે ઘણું બધી સસ્તી પડી. 3થી 4 હજારનો જ ગેસ પડ્યો છે અને એ પણ 7 જણા હતા એટલે હાથેમાં ભાગ પડી જાય ને. અને બીજી વસ્તુ કે એક વખત રિસોર્ટમાં અને બે વખત આપણે હોટલમાં રોકાણા થઈ. કદાચ તમે સમાજવાડી કે એવી કંઈક સસ્તી હોટલમાં તમે રહ્યો ને તો તમને સસ્તું પડે. પણ અમે જે રિસોર્ટમાં રોકાણા ને ત્યાંય પણ અમે 2000ના ટેન્ટ એ રીતના ભાડે રાખ્યો હતો, મતલબ કે 2000માં રહેવું, ખાવું, પીવું બધી જ વસ્તુ આવી જાય, બરાબર. આમ તમને ટોટલ ખર્ચો જ કહી દઉં, ખાવા પીવાનો, હોટલમાં રહેવાનો, બધો ટોટલ ખર્ચો એક જણાને 4500ની આડેગાળે ખર્ચો થયો છે. અને એમાંય પાછું આ અર્ટિકાનું ટાયર ગયું એટલે એ લેખીને કીધા. બાકી તમે કદાચ સસ્તું સસ્તું ગોતો ને તો તમારી ટ્રીપ આખી સસ્તામાં પતી જાય, બરાબર. અને ગેસવાળી ગાડી હોય તો કંઈ લાંબો કંઈ ખર્ચો આવે નહીં. બાકી તો આ ટ્રીપની અંદર બહુ એટલે બહુ બધી મજા આવી, બહુ બધી મોજ મસ્તી કરી. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ અથવા જય ગિરનારી તમને મજા આવે ને એ લખી દો. જો તમે આગલા વિડીયો ના જોયો હોય તો જોઈ લેજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. મોજ કરતું રહેવાનું હો ને. નવા હો તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો.